નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
મારું નામ અદલજી વીર અદલજી વિરમજી, મોટા જામપુર.
આખું નામ બોલો તો. અદલજી.
હા.
ઓકે અદલજી, હવે આપણે મોટા જામપુર ગામ, તાલુકો
હા હા, કોંગ્રેસ, બનાસકાંઠા.
કાંકરેજ, બનાસકાંઠા.
હા હા હા,
ઓકે અદલજી, હવે વિશ્વાસ સિત્તોતેરનું તમે વાડીએ ચાલુ વર્ષે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
બે વીઘાનું.
બે વીઘાનું.
હા,
હવે વિશ્વાસ સિત્તોતેર દિવેલા તમને કેવા લાગ્યા?
અમને સારા લાગ્યા.
સારા લાગ્યા.
હા,
અદલજી, કેવી રીતે સારા કહો તમે આ દિવેલાને?
આ ઉતરે ઉતરે છે હારા.
ઉત્પાદન ઉતરે છે સારા.
હા,
એટલે કેટલી વીણી ઉતારી તમે આ દિવેલામાંથી?
આ ત્રણ ફેરે.
ત્રણ વીણી ઉતારી. ભાઈ, અત્યારે થોડું ખડામાં બતાવશો કે અમને ત્રણ વીણી બે વીઘાની થઈ ગઈ છે.
હા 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 હા,
હવે બીજું અદલજી, આપણે કયા મહિનાનું વાવેતર છે તમારે?
આઠમા મહિનાનું.
આઠમા મહિનાનું, ઓગસ્ટ મહિનાનું વાવેતર છે.
હમ
ફેબ્રુઆરી મહિનામાં હું તમારી વાડી આવ્યો છું અને ત્રણ વીણી થઈ ગઈ છે.
હમ હા હા હા
બીજું અદલજી, કે વિશ્વાસ સિત્તોતેરમાં એકદમ નીચેથી ફૂટ આવે એવું ખેડૂતોને આપણે કહી શકીએ છીએ? ભાઈ, થોડી જરા ફૂટ બતાવો તો
નીચેથી ફૂટ
હમ
ઝૂમ કરીને. તો વિશ્વાસ સિત્તોતેરમાં જેટલી ફૂટ નીચેથી આવે છે, ફૂટ વધુ તો એટલી માળો વધુ, અને જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ.
હમ હા, એટલે માલો વધુ. હા
એવું તમને ફિલિંગ થાય છે કે આની ફૂટ વધુ છે અધર જાતની સામે?
હા, હમ
ઓકે, કોઈ વાંધો નહીં.
નહીં આવે. હા,
બીજું કે વિશ્વાસ સિત્તોતેરમાં તમારે કોઈ જગ્યાએ ફુકારો આવે છે?
ના, હુકારો નહીં આવતો.
ફુકારો નહીં આવતો.
હા, ના, ફૂલિયો નહીં આવતો.
ફૂલીઓ આવે છે? ફૂલીઓ પણ નહીં આવતો, ફુકારો પણ નહીં આવતો.
હા હા
ઓકે, હવે ત્રણ વીણી થઈ ગઈ છે અત્યારે આપણે.
હા હા,
બીજી કેટલી વીણી આવે એવું લાગે તમને અદલજી?
આજે હાથ. હા હા, લાગે.
સાત વીણી આવે એવું તમને લાગે છે, છ થી સાત વીણી, બરોબર છે.
હા હા,
તો હવે મને કદલજી, આપણે વિશ્વાસ સિત્તોતેર તમારા ગામના ખેડૂતોને, બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરવી હોય કરી શકાય?
હમ હા, કરી કહેવાય. હા હા, મારો મોબાઈલ નંબર મખાભાઈ હાલ નંબર.
ઓકે, તમારો મોબાઈલ નંબર અદલજી?
મોબાઈલ તોતેર ઓગણસાઠ પચાસ છેતાલીસ સિત્તેર એમનો નંબર.
હમ હમ હા,
ઓકે, અને આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરી હતી અદલજી?
કમ કંબોઈસી.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈથી.
હા હા હમ હા
બળવંતભાઈ આપણી પાસે છે. બળવંતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
હમ હમ
હવે બળવંતભાઈ, આપણે ઘણી બધી વાડીઓ ફર્યા આજે અને આપણે અત્યારે મોટા જામપુર ગામે આવ્યા છીએ.
હમ
હમ
તો મોટા જામપુરમાં વિશ્વાસ સિત્તોતેરનું ફિલ્ડ જોયું અને વિશ્વાસ સિત્તોતેરની હજાર જાતની સરખામણીએ તમને રિઝલ્ટ કેવા લાગ્યા?
રિઝલ્ટ સાહેબ સારું છે.
હમ
રિઝલ્ટ સારું છે,
આમાં ફૂટ વધારે છે, સુકારો નથી આવતો, ફૂલ્યો પણ નથી આવતો અને નવી ફૂટ ચાલુ છે.
હમ
બરોબર છે. અત્યારે બીજા મહિનામાં આ વાડીમાં વિશ્વાસ સિત્તોતેરમાં ત્રણ વીણી થઈ ગઈ છે
હા,
હમ
વડીલને, અને બીજી અહીંયા હાલ છ થી સાત વીણી અમને આવે એવું લાગે છે.
ત્રણ મિનિટ લાગે.
હા
તો એ વિશે આપણે શું કહેવું છે? મને અધર જાતમાં જે વીણી લેટ થાવી ને આપણી વીણી આપણી વીણી વહેલી આવે છે,
હમ
હા, આપણી વીણી વહેલા આવે છે.
બરોબર છે. તો આપણે વિશ્વાસ સિત્તોતેર બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરી શકાય?
હા, કરી શકાય.
હમ.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ.
ઓકે.
ખેડૂત મિત્રો, શું તમે વધુ સારો પાક અને ઉત્પાદન લેવા માંગો છો?
જો હા, તો વિશ્વાસ બીજનું સંશોધિત હાઇબ્રિડ દિવેલા બીજ વિશ્વાસ સિત્તોતેર જ વાપરો.
કેમ કે વિશ્વાસ સિત્યોતેરની જાત એ લાલ થડવાળી, વધુ ડાળીઓની સંખ્યા, વધુ માળો, બોરીની ભરતી વધુ, સુકારાના રોગ સામે પ્રતિકારક શક્તિ, પિયત વિસ્તાર માટે વધુ અનુકૂળ અને ભરાવદાર અને આછા કાંટાવાળી જાત છે.
તો હવે સસ્તું લાવીને છેતરાવાનું બંધ કરો અને વિશ્વાસ બીજના જ દિવેલા વાપરવાનું ચાલુ કરો. સસ્તું સારું હોય નહીં અને સારું સસ્તું હોય નહીં.
લાખો ખેડૂતોએ અપનાવ્યું છે, હવે તમે પણ અપનાવો વિશ્વાસ સિત્યોતેર. ખેડૂતનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપની.